નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 8ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે, આપણી ચેનલ ઉપર આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ 8ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર 10 મારા જેવું કોણ તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમનું પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. અગાઉની જે પ્રવૃત્તિનું જો તમારે સોલ્યુશન જોતું હોય તો તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. શરૂઆત કરીએ project pravruti 10 mara jevu kon. Class, mass, pass, glass, cook, book, cool, school, cut, hut, buy, high, try, sky. તમે આ બધા શબ્દો વાંચ્યા, તેમાં બંને શબ્દો અલગ અલગ છે, પરંતુ તેના ઉચ્ચારો થોડા ઘણા સરખા જેવા જણાય છે. આવા સરખા પ્રાસવાળા શબ્દો તમારા પાઠ્યપુસ્તકમાં વાર્તા, એકમ, ગીત કે કાવ્યોમાં આવતા હશે, જે તમારા વાંચવામાં ધ્યાને આવ્યા જ હશે. અહીં તમારે આવા અન્ય સરખા પ્રાસવાળા શબ્દો શોધીને યાદી બનાવવાની છે. આ માટે પુસ્તકાલયનો ઉપયોગ કરવો જોઈએ. Word number 1, BEACH, beach એટલે સમુદ્ર કિનારો. LIGHT light એટલે પ્રકાશ. FAIR ફેર એટલે સુંદર. TRAIN train એટલે રેલગાડી. HOPE hope એટલે આશા. MOON moon એટલે ચંદ્ર. KING king એટલે રાજા. DREAM dream એટલે કલ્પના. DESK desk એટલે ટેબલ. LEFT left એટલે ડાબું. BELL બેલ એટલે ઘંટ. CAKE cake એટલે મીઠી વાનગી. BURN burn એટલે બળવું. ZIP zip એટલે ચેન. ચાલો, વર્ડ નંબર 1 જોઈએ આપણે. હવે વર્ડ નંબર 2 જોઈએ. PEACH peach એટલે ફળ. NIGHT night એટલે રાત્રિ. HAIR hair એટલે વાળ. RAIN rain એટલે વરસાદ. SCOPE scope એટલે ક્ષેત્ર. TUNE tune એટલે ધૂન. RING ring એટલે વીંટી. STREAM stream એટલે ધારા. MASK mask એટલે મુખોટો. THEFT theft એટલે ચોરી. SHELL shell એટલે કાચી. TAKE take એટલે લેવું. TURN turn એટલે ફરવું. TRIP trip એટલે પ્રવાસ.
ઉપરોક્ત માહિતી તૈયાર કરવા માટે કયા પુસ્તકનો ઉપયોગ કર્યો? પુસ્તકનું નામ. અંગ્રેજી dictionary, vocabulary building, Word Power Made Easy, The Elements of Style, Word Smart, Word Smith, Words You Need to Know, Vocabulary for Dummies, Merriam, English Vocabulary in Use. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8ની જે નવી સ્વાધ્યાયન પોથી આવી છે 2024-25, જેમાં ભાગ નંબર 1 અને ભાગ નંબર 2ના તમામ એટલે કે સંપૂર્ણ સોલ્યુશનને તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અને જે તેની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમના પણ સંપૂર્ણ સોલ્યુશનને તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરી અને આ એપ્લિકેશન પરથી પણ તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર 11ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.